જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ ડુંગળીનું રાયતું અને ડુંગળીની કઢી પણ કહી શકાય. ડુંગળીના રાયતા માટે મેં અહીંયા એક ડુંગળી સમારી લીધી છે, 10 લસણની કરી ઝીણી સમારી લીધી છે અને દહીં લીધું છે એક વાટકી. હવે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. રાઈ જીરું કકડી ગયા પછી હિંગ અને ડુંગળી અને લસણ બંને એકસાથે નાખી દીધા છે. હવે આપણે તેને થોડીક તાર સાંતળી લઈશું. આ રાયતું ખાવાની ખૂબ જ મજા આવે છે. રોટલી ભેગે પણ સારું લાગે, ભાત ભેગે પણ સારું લાગે અને બાજરીના રોટલા ભેગે તો ખૂબ જ સરસ લાગે. હવે આપણે ડુંગળી સંતળાઈ ગઈ છે તો તેની અંદર ધાણા જીરું પાવડર, હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને આપણે તેને પણ થોડીક તાર સાંતળી લઈશું. આ રાયતું જલ્દી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે ઉપરથી કઢી પત્તા નાખીશું. ઉપરથી નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. હવે મેં અહીંયા અડધી ચમચી લાલ મરચું નાખ્યું છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે નાખી શકો. હવે આપણે તેને પણ થોડીક તાર સાંતળ્યા પછી થોડુંક એકાદી ચમચી જેટલું પાણી નાખવાનું, તે આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. પછી તેને થોડીક તાર સાંતળવાનું. સાંતળ્યા પછી તેની અંદર આપણે દહીં ઉમેરીશું. મેં અહીંયા એક વાટકી એક દહીં લીધું છે. હવે આપણે દહીં નાખ્યા પછી તેને હલાવી લઈશું. આમાં લસણની ઝીણી સમારીને કરી નાખવાથી લસણનો સ્વાદ ખૂબ જ સારો આવે છે અને લસણ ના નાખવું હોય તોય પણ ચાલે, તોય પણ સ્વાદ સારો જ લાગશે. હવે આપણું રાયતું તૈયાર છે. તેની અંદર આપણે ધાણા ઉમેરીશું. દહીં નાખવા ટાઈમે ગેસની ફ્લેમ સાવ ધીમી કરી નાખવાની, ના કે આપણું દહીં ફાટી જાય. હવે આપણું રાયતું તૈયાર છે તો આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ રાયતું જલ્દી બનીને તૈયાર પણ થઈ જાય છે. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો તો તમને નવા નવા વિડીયા મળતા રહે.